તો આ તરફ મનપાના પાપે ફરી વડોદરા શહેર ડૂબ્યું. સાડા ત્રણ ઇંચ વરસાદમાં વડોદરામાં જળબંબાકાર. વિશ્વામિત્રી નદીની જળસપાટી પહોંચી વીસ ફૂટ પર. હજુ પણ વિશ્વામિત્રી નદીની જળસપાટીમાં થઈ શકે છે વધારો. વિશ્વામિત્રી નદીનું હાલનું જળસ્તર વીસ ફૂટ છે. ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે, એટલે કે હવે જ ફક્ત અને ફક્ત ભયજનક સપાટીથી વિશ્વામિત્રી નદી ફક્ત અને ફક્ત ચાર ફૂટ દૂર છે. ઉપરવાસમાં વરસાદને કારણે આજવા સરોવરમાં પણ પાણીની આવક. વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. દાંડિયા બજાર, નવા બજાર વિસ્તારમાં ભરાયા હતા પાણી.
વરસાદ પડતાની સાથે જ વડોદરા શહેર પાણીમગ્ન બને તે પ્રકારની પરિસ્થિતિ વારંવાર સર્જાતી હોય છે અને પૂર જેવી પરિસ્થિતિની અંદર ઠેર ઠેર નુકસાનના દ્રશ્યો પણ આ પહેલાં પણ સામે આવ્યા છે. હાલ જે વરસાદ પડ્યો, ઉત્તર ઝોનની અંદર પાણી ભરાવાની જે સમસ્યા છે તેના કારણે ઠેર ઠેર સ્થાનિકોને હાલાકી પડતી હોય, સાથે જ વેપારીઓ, દુકાનદારોને હાલાકી પડતી હોય, વાહન ચાલકોને હાલાકી પડતી હોય તે પ્રકારની સ્થિતિ છે. અહીંના સ્થાનિકો છે તેમની સાથે જ સીધી વાત કરીએ. ભાઈ, શું કહેશો, અહીંયા ધંધા રોજગાર અને ખાસ કરીને સ્થાનિકોને કયા પ્રકારની પરિસ્થિતિ?
બહુ સાહેબ, હર વર્ષ અહીં કાયમ ભરાઈ જ જાય છે, એનું કંઈ એવું કારણ છે નહીં. અમારું આટલું બધું અનાજો હોય, મેદો, ચણા દાળ, તેલ, બટાકા, ડુંગળી, બધું ફ્રીજ વ્રીજ જો આખું દુકાન જ બધું નાશ થઈ જાય છે. થોડું એનું કંઈ કરો સાહેબ. બહુ
સાથે અહીંયા જે સ્થાનિક સોસાયટીઓ છે, રહીશોને કેટલી તકલીફ?
રહીશોને હોય ને સાહેબ, જે બંગલાઓના અંદર પાણી તો જતું જ રહે છે. જે બધાને આમ માણસને હોય એવું બંગલાવાળાને પણ હોય. તકલીફ તો તકલીફ રહેવાની જ છે સાહેબ. કોઈ કરી દે તો એનું સારું કારણ છે, તો બહુ તકલીફ છે.
તમે અહીંયા કામ ધંધો, રોજગાર, વેપાર જે કંઈ બી કરતા હશો, શું તકલીફ પડે છે?
અહીંયા પાણી ભરાઈ ગયો છે, આવવા જવામાં બહુ તકલીફ થશે. એમની ચેમ્બર બી જામ થઈ ગયો છે, ગાડી બી ખરાબ થઈ જશે. કામ ધંધા કઈથી કરીએ? રૂમ ભાડા છે ને ખોરાકી છે, કઈથી લાવવાનો? કામ ધંધા બારિશ માટે બંધ થઈ ગયો છે. શું કરીએ આપણે અહીંયા?
અત્યારે જે પ્રમાણે જોઈ શકાય છે પરિસ્થિતિ, વાહનો બંધ પડતા હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ સામે આવી છે. જે ટુ વ્હીલર ચાલક હોય, રિક્ષા ચાલક હોય, તમામની પરિસ્થિતિ અત્યારે જે રીતની જોવા મળી રહી છે. પાણી ભરાવાના કારણે વડોદરા શહેર જળમગ્ન બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે હાલ આવતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ સિંઘ સાથે તેજસ મહેતા, ABP Asmita, વડોદરા.
વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ મહેતા ફોન લાઈનથી જોડાઈ ચુક્યા છે. તેજસ પાસેથી વધુ માહિતી લઈશું. જી તેજસ, વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. હાલ અત્યારે આપ કયા વિસ્તારમાં છો અને ત્યાંની શું સ્થિતિ?
જી, હાલ અમે જે વડોદરાનો ઉત્તર ઝોન છે તે વિસ્તારમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી પસાર થઈ રહ્યા છે. ત્યાં ઠેર ઠેર પાણી ભરાયા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. સમા રોડ હોય, સાવલી રોડ હોય, તમામ જગ્યાએ જે સ્થાનિક સોસાયટીઓ છે તેની બહાર પાણી ભરાયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ હાલ અહીંયા જોવા મળી રહી છે. જે સોસાયટીઓએ ઊંચાણ કરેલું છે ત્યાં પાણી નથી ભરાયા, પરંતુ નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં તમામ પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. માહિતી પ્રમાણે વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે તે પણ વધી રહ્યું છે.
એક બાજુ આસપાસના ગેરકાયદેસર બાંધકામોના કારણે પૂર સર્જાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ વડોદરા શહેરમાં થતું રહેતું હોય છે. બીજી બાજુ સામાન્ય વરસાદ હોય કે એક વરસાદી ઝાપટું, ઠેર ઠેર પાણી ભરાવાની શરૂઆત વડોદરા શહેરમાં થતી હોય છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા હોય, પછી એ ગમે તે ઝોન હોય ત્યાં પાણી ભરાયા હોય તે પ્રકારની માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. જ્યાંથી અમે પસાર થયા અલગ અલગ વિસ્તારોની અંદર પણ હાલ પાણી ભરાતા જોવા મળ્યા છે. જી.
જી તેજસ, સમગ્ર માહિતી બદલ આભાર. તો સયાજીગંજનું અલકાપુરી રેલવે ગરનાળું પણ બંધ કરવાની ફરજ પડી. શહેરના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે. દાંડિયા બજાર, નવા બજાર સહિતના વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા ત્યારે ત્યાં જે આસપાસના દુકાનદારો છે તેઓને પણ હાલાકી વેઠવાનો વારો આવતો હોય છે. વાઘોડિયા રોડની સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ભરાયા, લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. રાવપુરા, સમા, છાણીમાં પણ વરસાદી પાણી ભરાયા છે. ત્યારે હાલ અત્યારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી વીસ ફૂટ પર પહોંચી છે. હજુ પણ વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં વધારો થઈ શકે છે. ત્યારે ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદમાં જ વડોદરામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. મનપાના પાપે ફરી એક વખત વડોદરા શહેર ડૂબ્યું. સાડા ત્રણ ઇંચ વરસાદમાં જ વડોદરામાં જળબંબાકારની સ્થિતિ. ઉપરવાસમાં વરસાદને કારણે આજવા સરોવરમાં પણ પાણીની આવક જોવા મળી. દાંડિયા બજાર, નવા બજાર સહિતના વિસ્તારમાં ભરાયા પાણી. વાઘોડિયા રોડની અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ. આ તરફ રાવપુરા, સમા, છાણીમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે મધ્ય ગુજરાતમાં હજુ પણ ત્રણ કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. હજી પણ જો આ જ પ્રકારે વરસાદ વરસતો રહ્યો તો વડોદરા શહેરમાં ફરી એક વખત પૂરની સ્થિતિ જે છે તે સર્જાઈ શકે છે. અલગ અલગ આ દ્રશ્યો સુભાનપુરા વિસ્તારના, અલકાપુરી વિસ્તારના, વાઘોડિયા રોડ પરના અને નવા બજાર વિસ્તારના કે તમામ જગ્યા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વડોદરામાં હાલ અત્યારે જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. વાહનો પણ આ વરસાદી પાણીમાં બંધ થયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો સાડા ત્રણ ઇંચ વરસાદમાં જ વડોદરામાં જળબંબાકારની સ્થિતિ. વિશ્વામિત્રી નદીની જળસપાટી હાલ અત્યારે વીસ ફૂટ પર પહોંચી છે અને ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે, એટલે કે ભયજનક સપાટીથી વિશ્વામિત્રી નદી ફક્ત અને ફક્ત ચાર ફૂટ જ દૂર છે. અને તે પહેલા જ વડોદરાના આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે કે ફક્ત અને ફક્ત સાડા ત્રણ ઇંચ વરસાદમાં જ વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. મનપાના પાપે ફરી એક વખત વડોદરા શહેર ડૂબ્યું હતું. અલગ અલગ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. સોસાયટીઓમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે. ઘર વખરીને પણ નુકસાન પહોંચી રહ્યું છે. ત્યારે સ્થાનિકોનું પણ કહેવું છે કે દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ હોય છે. સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા હોય છે. કેડસમા પાણીમાંથી લોકો અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે. ત્યારે દાંડિયા બજાર, નવા બજારમાં પણ વરસાદી પાણી ભરાયા તો અલગ અલગ જે ગરબા ગ્રાઉન્ડ છે તે ગરબા ગ્રાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાતા આયોજકો ચિંતિત.